જો તમને આ રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું સગુણાબેન સ્યારા સુરતથી તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેકા સાબુદાણાના પતિકા. આપણે સાબુદાણાના પતિકા બનાવવાના છે, તો ને તેના માટે આપણે એક કિલો સાબુદાણા લીધેલા હતા, તે આપણે સાંજે પલાળી દીધા હતા. એકવાર આપણે પાણીથી ધોઈ નાખવાના, પછી પલાળી દેવાના એટલે એકદમ વાળ થાય. આપણે ખીચી કરવા માટે થોડુંક પાણી તપેલી એક લીધું છે. ત્યાં ખીચીમાં નાખવા માટે આપણે જીરું લીધેલું છે બે ચમચી. આપણા ઘરમાં જેટલું તીખાશ ખાતા હોય એ પ્રમાણે આપણે મરચાં નાખીશું. આપણે નમક લીધેલું છે, જરૂરિયાત મુજબ આપણે નાખીશું. આપણે એક કિલો સાબુદાણા લીધેલા છે, તો આપણે તેમાં પાંચસો ગ્રામ બટેકા લીધેલા છે, તે આપણે બાફીને તૈયાર કરેલા છે. સૌ પ્રથમ તો આપણે જે સાબુદાણા પલાળેલા હતા એ તપેલામાં નાખીશું ગરમ કરવા માટે. તો આપણે ગેસ ચાલુ કરીશું. આપણે જે આ તપેલી એક પાણી લીધેલું છે તેમાં નાખીશું. સાબુદાણામાં પાણી હોય તો ઓછું નાખવાનું. હવે આપણે સાબુદાણા તપેલામાં નાખી દઈએ. સાબુદાણા ગરમ થાય ત્યાં સુધીમાં આપણે મરચાં પીસી લેશું. સૌ પ્રથમ આપણે આ મિક્સર જાર લીધેલી છે, તેમાં આપણે પાણી નાખીશું. તેમાં આપણે મરચી નાખી દઈશું. જેટલું આપણા ઘરમાં તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે મરચાં નાખવાના. હવે આપણે જોઈ લઈએ, પીસાઈ ગયું છે, સરસ પીસાઈ ગયું છે. આપણે એક વાટકામાં કાઢી લઈશું. તીખાસથી પાપડી બહુ સરસ લાગે. આપણે જે ગાંઠિયાનો જારો લીધેલો છે તેમાં આપણે બટેકા ક્રશ કરી લેશું.
આ રીતનો એક સરખો માવો બની જશે. આ રીતનો માવો બનાવી લેવાનો, એકદમ સરસ મુલાયમ. સાબુદાણાની સાથે આપણે એક ચમચી નમક નાખી દઈએ. જરૂર પડશે તો આપણે વધારે નાખશું. બીજું આમાં આપણે કોઈ વસ્તુ હમણાં નાખવાની નથી. ધીમા હાથે આપણે હલાવતું રહેવાનું. સાબુદાણા દાજી તરત જાય નીચે તપેલામાં. સાબુદાણા દાજી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આપણે દસ મિનિટ થઈ ગઈ છે, તો આ રીતનું થઈ ગયું છે. તો હવે આપણે બટેકા નાખી દઈએ અને એક મિક્સિંગ બધું કરી લઈએ એક સરખું. આ રીતનું થઈ ગયું છે, તો હવે આપણે બટેકાનો માવો નાખી દઈએ. આપણે પતિકા બનાવવાના છે એટલે આપણે પતલું રાખવાનું, એકદમ ખીચી પતલી રાખવાની. જે આપણે ક્રશ કરેલા બટેકા હતા તે નાખી દઈએ. એક સરખું મિક્સિંગ કરી લેવાનું, પછી ઉકાળવા દેવાનું. બટેકાના ગઠોડા ન રહેવા જોઈએ.
ચમચા વડે બધા બટેકાને ભાંગી લેવાના. એક સરખું મિક્સિંગ થઈ ગયું છે તો આપણે મરચાં જે પીસેલા છે તે નાખી દઈશું. મરચાં નાખ્યા બાદ આપણે જીરું પણ આ રીતનું ક્રશ કરી હાથ હાથ વડે જીરાનો સ્વાદ પાપડમાં બેસી જાય. આપણે બધું જીરું નાખી દઈશું, કારણ કે જીરું જેમ વધારે એમ એનો ટેસ્ટ બહુ સારો આવે છે. ખીચી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નીચે ઉતારી લેશું ને ઠંડુ થવા દેશું. આ રીતનું કરવાની પાપડની ખીચી. માવો સરસ ઠંડો થઈ ગયો છે તો આપણે પતિકા કરી લઈએ. આ રીતનો પ્લાસ્ટિકનો કાગળ લેવાનો, આની ઉપર આપણે બનાવશું. આ રીતનો ચમચો લેવાનો ખાડાવાળો, તેનેથી આપણે બનાવશું. આપણે બહુ નાના નહીં ને મોટા પણ નહીં, એ રીતના પતિકા બનાવવાના છે. આ રીતનો બધા પતિકાનો શેપ આપી દઈશું.
બહુ જાડા નહીં રાખવાના, એકદમ પતલા બનાવવાના, સુકાતા વધારે પતલા થઈ જાય. બધા પતિકા આપણે આ રીતના બનાવી લેશું. પતિકા સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એક દિવસ માટે આપણે તડકે સૂકવી દેશું. આપણે સાબુદાણાના પતિકા એક દિવસ માટે તડકામાં સૂકવેલા હતા, તે હવે સરસ સુકાઈ ગયા છે. તો હવે આપણે જોઈ લઈએ, અવાજ આવે છે, તમે જોઈ શકો છો સરસ સુકાઈ ગયા છે. તો હવે આપણે એને તળી લઈએ. તેલ ગરમ સરસ થઈ ગયું છે, તો હવે આપણે તરી લઈએ. બધા આવી રીતના તરી લેશું. બધા પતિકા તરાઈ ગયા છે, આપણે જોઈ લઈએ, એકદમ કુરકુરિયા હાઈ ક્લાસ ફરારી પતિકા, હાઈ ક્લાસ ફરારી પતિકા બની ગયા છે, એકદમ કુરકુરિયા.
તૈયાર છે આપણા સાબુદાણાના ફરારી પતિકા. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો તમે ઘરે જરૂરથી બનાવજો. જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.